ધોરાજીના વેગડી ગામ નજીક આવેલ ભાદર નદીમાં એક યુવાન હોડી લઈને જતો હતો, ત્યારે તેને વીજ તારનો કરંટ લાગતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં યુવાનનું મોત નિપજતા પોલીસે તપાસ હાથ ધરી છે. ધોરાજી અને જામકંડોરણા વચ્ચે વેગડી ગામ આવેલું છે. આ ગામ નજીક ભાદર નદી આવેલી છે, જેમાં લોકો હોડી લઈ અને માછલી પકડવા જાય છે. ત્યારે આજે ફેકુભાઈ ટીલો સાહની અને તેમનો પુત્ર વિશાલ માછીમારી કરી પરત ફરતા હતા, તેવા સમયે વેગડી પુલ પાર કરતી વખતે પીજીવીસીએલનો તાર વિશાલને અડી જતા તે ભારે કરંટ ખાઈ નદીમાં પડી ગયો હતો. ત્યારે તેના પિતાએ તેને બચાવવા પ્રયાસો કર્યા હતા. જો કે આ ઘટનામાં વિશાલનું મોત નીપજ્યું છે.
વેગડી ગામના પાદરમાં ભાદરના કાંઠા ઉપર હુડકી લઈ અને પિતા પુત્ર નદી ઓળંગવા જતા વચ્ચે પીજીવીસીએલના તારને અટકી જતા શોટ લાગી અને પુત્ર પાણીમાં ગરકાવ થઈ ગયેલ. ત્યારબાદ ધોરાજી પોલીસ અને ફાયર બ્રિગેડની જવાનોની તમામ પુષ્કળ મહેનતને બાદ છોકરાને બહાર કાઢતા મૃતક જાહેર કરેલ છે.
કાઢવામાં કઈ રીતે આવેલો છે?
કાઢવામાં હુડકી માલા મછિયારાના માણસો આવ્યા અને બે ત્રણ હુડકી અને બહુ જહેમત બાદ લાશ બહાર નીકળેલ છે.
આ ઘટનાનું કારણ શું છે?
ઘટનામાં તો પિતા પુત્ર બંને નદી ઓળંગવા જતા રસ્તામાં વચારે તાર અટકી જતા બાળક પાણીમાં ગરકાવ થઈ ગયેલ.
આ ઘટના બનતા પીજીવીસીએલ અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સમગ્ર તપાસ હાથ ધરી હતી. Vimal Sondarva, Gujarat News, Dhoraji.